પોરબંદર નગરપાલિકા સંચાલિત ઓડદર ખાતે આવેલ ગૌશાળામાં હાલ ઉનાળાના સમયમાં પશુઓની દરકાર કરવામાં આવતી ન હોવાથી છેલ્લા સાત માસમાં સૌથી વધુ ગૌધનના મોત થયા હોવાના આક્ષેપ થયા છે. સામા પક્ષે પાલિકા દ્વારા નરોવા કુંજરોવાની નીતિ અપનાવી વધુ સુવિધા ઉપલબ્ધ કરાવવાના ગાણા ગાવામાં આવ્યા છે. પોરબંદરના ઉદય કારાવદરા ચેરિટેબલ એન્ડ એનિમલ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર નેહલબેન કારાવદરાએ જણાવ્યું હતું કે તે શહેરના જુદા જુદા વિસ્તારોમાં રખડતા ભટકતા પશુઓને પકડીને પાલિકા દ્વારા ઓડદરની ગૌશાળા ખાતે રાખવામાં આવે છે, પરંતુ ત્યાં છાપરા જેવી પાયાની સુવિધાઓનો પણ અભાવ છે. અંદાજે પાંચસો નંદી અને ગાયોને ત્યાં રાખવામાં આવ્યા છે, પણ કાળઝાળ ગરમીને કારણે પશુઓ મુશ્કેલીમાં મુકાયા છે. અહીં પૂરતા પ્રમાણમાં છાપરા ન હોવાથી ધોમધખતા તાપમાં બીમાર પડવાને કારણે અનેક પશુઓના મોત નીપજ્યા છે. ઓક્ટોબર મહિનાથી જાણ કરવા છતાં હજુ સુધી પાલિકા દ્વારા ગૌશાળામાં પૂરતા પ્રમાણમાં છાપરા પણ મુકાવ્યા નથી. હાઈકોર્ટે મૂંગા પશુઓનું પકડવાનું કહ્યું છે, પરંતુ તેની સાથોસાથ તેના માટે રહેઠાણ, ખોરાક, આરોગ્ય જેવી પાયાની સુવિધા ઉપલબ્ધ કરાવવાનું પણ કહ્યું છે, પરંતુ નગરપાલિકા હાઈકોર્ટની સૂચનાનું પણ ઉલ્લંઘન કરી રહી હોય તેવું જણાઈ રહ્યું છે. નવેમ્બરથી મે મહિના સુધીના સાત મહિનામાં સૌથી વધુ પશુઓ મૃત્યુ પામ્યા છે. પાંચસોથી વધુ પશુઓ માટે માત્ર બસો મણ ઘાસચારો કઈ રીતે પૂરો પડે? છાપરાના અભાવે ગરમ પાણી અને તડકો પડતો હોવાને લીધે પશુઓની સ્થિતિ દયનીય બની. છેલ્લા દસ વર્ષથી પશુઓ માટેની એમ્બ્યુલન્સ છે, પણ પશુ તબીબ નહીં હોવાને લીધે કોઈ સુવિધા ઉપલબ્ધ નથી. હાલમાં ગરમીના લીધે પશુઓ વધુ બીમાર પડી રહ્યા છે, ત્યારે તેની સારવાર માટેની સુવિધા પણ ઉપલબ્ધ નથી. જો નગરપાલિકાના પાસે પશુઓના પશુઓના છાંયડા માટે છાપરાના નાણાં ન હોય તો દાતાઓ કે સંસ્થાઓ પાસે હાથ ફેલાવીને પણ વહેલી તકે સગવડ ઉપલબ્ધ કરાવવી જોઈએ તેવી માંગ કરી છે. આ અંગે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેનને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે પશુઓ માટે છાપરાની સુવિધા છે, પરંતુ પશુઓ ખુલ્લામાં જ ચાલ્યા જાય છે, તેને વારંવાર છાપરા નીચે કઈ રીતે ધકેલવા? શહેરમાં પણ દરેક પશુઓ પર છાપરા નથી, તેમ છતાં સ્ટાફને સૂચના આપવામાં આવી છે અને વધુ છાપરાની જરૂર હોય તો તે પ્રમાણે સુવિધા ઊભી કરાશે અને પશુ બીમાર પડે તો તેના માટે ત્યાં એક સ્ટાફની નિમણૂક કરાઈ જ છે. તુરંત જ પશુ તબીબને બોલાવી જરૂર સારવાર કરાવે છે. સો પશુઓના મોત મામલે તેઓ અજાણ હોવાનું જણાવ્યું છે અને આ આક્ષેપો સાચા છે કે ખોટા તે અંગે નરોવા કુંજરો વા જેવો જવાબ આપ્યો છે. જોકે નેહલબેન પાસે મૃત્યુ પામેલા મૂંગા જીવોનો આંકડો તેગ સાથે હોવાનું તેઓએ જણાવ્યું છે. ત્યારે પાલિકા તંત્રએ હવે વધુ અબોલ પ્રાણીઓ જીવ ગુમાવે તે પહેલા જાગી જવું જોઈએ અને પશુઓ માટે પૂરતી સુવિધા ઉપલબ્ધ કરાવવી જોઈએ તે જરૂરી બન્યું છે તેવું જીવદયા પ્રેમી રમેશભાઈ ઓડેદરાએ પણ જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ રમેશભાઈ માલદેવભાઈ ઓડેદરા છે. હું એક મારાથી બનતી સેવા કરું અને એક સામાજિક કાર્યકર્તા તરીકે પોરબંદરમાં સેવા આપું છું. હવે જે નગરપાલિકા દ્વારા જે પશુ પકડે છે અત્યારે, તો પશુને પકડે છે, માણસોની સવલત માટે પકડે છે, માણસોને લગાડે છે, એક્સિડન્ટ થાય છે એના માટે પશુને પકડે, બરાબર છે. નામદાર હાઈકોર્ટનો હુકમથી આ પશુને પકડે ને, પણ એની સામે પશુને જે હક મળવા જોઈએ એ પશુને તો કોઈ ત્યાં કોઈ ખબર અંતર પૂછતું નથી. અને અત્યારે જો આ બેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી જે તાપમાન છે અત્યારે ઉનાળાનું, તો એમાં અત્યારે પશુ ત્યાં જોવે, નગરપાલિકાને અનેક વખત રજૂઆત કરી છે, પણ ત્યાં જઈને જોવે ને નગરપાલિકા વાળા કે આમ માણસો, તો એને ખ્યાલ આવે કે અત્યારે પશુ કઈ પરિસ્થિતિમાં રહે છે. નથી ત્યાં ખાવાનું પૂરતું મળતું, પાંચસો છસો નંદીઓ છે, એના એના પ્રમાણમાં ખાલી બસો મણ જેટલું એને ઘાસચારો દેવામાં આવે છે, એટલો ઘાસચારો પૂરો ન પડે એટલામાં. અને છાપરાની સુવિધા બોલો તો એમાં છાપરામાં ચાર પાંચ છાપરા અમે લોકોએ બાધી બાધી નગરપાલિકાના પ્રમુખોને અનેક વખત રજૂઆત કરી, ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી, ત્યારે એની માંડ ચાર પાંચ છાપરા નાખ્યા. અત્યારે હાલમાં પાંચ મિનિટ આપણે માણસોને ત્યાં ઊભું હોય તો આપણે ઊભી નથી શકાતો, એને બદલે પશુ કઈ પરિસ્થિતિમાં છે હવે ત્યાં જઈને નગરપાલિકા જોવે અથવા ઉપરથી કોઈ આવે અધિકારીઓને એનો સર્વે કરે તો અમે રૂબરૂ જઈ અને દેખાડવા તૈયાર છે. અને પણ નથી પાણીની સગવડ, પાણી ત્યાં આવે છે, પાણીનું માન છપરા જે હતા તડકો તડકામાં પાણી પીતા પશુઓ, એનું પણ અમે વ્યવસ્થા બાધી બાધી નગરપાલિકા કરાવી છે. અને છપરાનું અમે કીધું હતું ભાઈ પંદર વીસ છપરા એને બનાવી દો જેથી કરીને બધા પશુ હચવાઈ જાય. અત્યારે લોકો બધું અમને હા પાડે છે, કોઈ જાતનું કઈ કરતું નથી. પ્રમુખ અમને જવાબ દેતા નથી, ચીફ ઓફિસર સાહેબ જવાબ દેતા, કોઈ પણ નગરપાલિકા અમને જવાબ દેતા નથી. ને અવારનવાર કોઈ માણસો વીઆઈપી એરિયામાંથી કોઈ માણસો એવું કહે કે ભાઈ અમને ખૂટિયા બાંધે છે, આ અમને લગાડી દે, એમ તો તાત્કાલિક પકડવા પહોંચી જાય છે, પણ એ પકડી અને ત્યાં ત્યાં મરવા માટે જ મોકલી દે અને ટપકે ટપકે મોત ત્યાં મરે છે. અત્યારે પશુ જોવો તો હમણાં લગભગ છેલ્લા ચાર પાંચ મહિનામાં મારા અંદાજ મુજબ પચાસ થી સાઠ તો જ્યાં નંદી છે મૃત્યુ પામ્યા છે. એનું એક જ કારણ કે નથી એને પાણી પૂરેપૂરતું મળતું નથી, ખોરાક મળતો, ત્યાં તડકામાં જ ઊભા રાખે છે. અને અત્યારે ચાલીસ બેતાલીસ ડિગ્રી તડકામાં સવારથી સાંજ સુધી એકને એક પરિસ્થિતિમાં હોય છે. અને ડોક્ટરનું તો ડોક્ટરની પણ કોઈ સુવિધા છે નહીં, ખાલી લોકો કહે જ છે, નગરપાલિકા ખાલી વાતું જ કરે છે, બીજું કંઈ કરતું નથી. એ એમ કે ડોક્ટરોની સુવિધા છે, ડોક્ટર દસ દસ દિવસથી કોઈ આવતું નથી, ખાલી ઓગણીસ બાસઠ એમ્બ્યુલન્સ જ ત્યાં રાખે, નથી એને સારવાર આપતું નથી, કોઈ ખાવા પીવાની સુવિધા નથી, કોઈ પણ જાતની સુવિધા, ખાલી કોઈ ફોન કરે પકડો પકડો પકડો, બીજી કોઈ વાત નહીં. તો પશુની સુવિધા પણ આપવી જોઈએ. પશુ જે છે એને પણ ભગવાને બનાવેલા છે, તો એની પ્રાથમિક સુવિધા એને આપવી તો જોઈએ ને. ખાવાનું ચારો તો ટાઈમ છે પુગાડો તમે. બીજા મોટા સિટીમાં પકડે છે એવું કઈ નથી, નામદાર હાઈકોર્ટના હુકમથી બધે પશુ પકડવાની કામગીરી ચાલુ જ છે. એની સામે એને સવલતો પણ આપવામાં આવે છે. એને નથી તડકામાં કે ઊભું રહેવું પડતું, નથી ખાવા માટે બાંધવું પડતું, નથી પાણી પીવા માટે બાંધવું પડતું, એને પૂરેપૂરું ખાવાનું મળે છે, પાણી પૂરેપૂરું મળે છે અને ઘાસચારો પણ પૂરેપૂરો મળે અને તડકો તો છે જ નહીં. એટલા બધું વ્યવસ્થિત આયોજન કરી અને પશુને પકડે છે. તો મારી એક જ અપીલ છે નગરપાલિકાને, હવે તો તમે જાગો, હવે હજી તમે પકડો છો તો મારી નાખવા સારું તમે અહીંયા લઈ જાઓ.
એ બીજું કોઈ કરતા જ નથી. નગરપાલિકા કોઈ જાતનું સમજતા નથી. નગરપાલિકાને કામ તો છે જ નહીં. બધા હોદ્દેદારો અને અધિકારીઓ બધા આવે, અમને અમને બધા એવું જ કહે કે ના ના, થઈ જશે, થઈ જશે. અમે તો એના થા- થાકી ગયા છે રજૂઆત કરી કરી, પણ આ અધિકારીઓ એટલા બધા જાડી ચામડીના છે. નગરપાલિકાના હોદ્દેદારો અને કર્મચારીઓ અને અધિકારીઓ અને પ્રશાસનના પ્રમુખો જે હોય એ બધા આવી ગયા નગરપાલિકાના, એટલા જાડી ચામડીના છે કે બધું અમને આયા કરે છે, પણ કોઈ જાતનું કોઈ અહીંયા સુવિધા આપતા નથી પશુઓ માટે. એટલે ત્યાં રૂબરૂ જાઓ. મારી પ્ર- પત્રકાર મીડિયાના ભાઈઓને મારે એટલું નિવેદન, મારી એક અરજ છે કે તમે પણ રૂબરૂ ત્યાં જાઓ અને જે કાયદેસર હકીકત છે ને એ જાહેર કરો, એવી મારી નમ્ર વિનંતી છે પોરબંદરના એક નાગરિક તરીકેની.